Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ જે ભાવિકની અસાઇનમેન્ટ આવી છે એમાં ખરા ખોટા વિશે જોઈશું. કોઈ પણ એકી સંખ્યાનો ઘન બેકી સંખ્યા હોય તો શું આવે? ખોટું આવે. એકી સંખ્યાનો ઘન આપણે એકી સંખ્યા જ મળે. જેમ કે ત્રણ છે, ત્રણનો ઘન કરીએ આપણે તો ત્રણ તેરી નવ તેરી સત્યાવીસ, તો સાત મળ્યો ને, એટલે એકી સંખ્યા જ મળે, બેકી સંખ્યા મળે નહીં. પછી છે પૂર્ણ ઘન સંખ્યા અંતિમ બે અંક શૂન્ય હોય છે, શૂન્ય ન હોય તો પૂર્ણ ઘન સંખ્યા માટે અંતિમ બે અંકો શૂન્ય ન હોય તો એ શું છે? સાચું, બે શૂન્ય ન હોય. દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે તો સાચું. લંબ આલેખમાં સમાન પહોળાઈના સ્તંભો લેવામાં આવે છે તો આવશે સાચું. વર્ગ અને વર્ગમૂળ એકબીજાની વિરોધી ક્રિયા છે તો આવશે ખોટું. સ્તંભ આલેખ એ લંબ આલેખનો જ એક પ્રકાર છે તો એમાં આવશે સાચું. દરેક પતંગ આકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે તો આવશે ખોટું. પછી બે અંકની મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા એક્યાસી છે, કેમ થઈ જ જશે ને? પછી તો આપણે દસ ગુણ્યા દસ કરીશું, દસનો વર્ગ કરીશું તો શું આવશે? એટલે મોટામાં મોટી પૂર્ણ વર્ગ સંખ્યા એક્યાસી છે તો આવશે સાચું. સ્તંભ આલેખને પાઈ ચાર્ટ પણ કહે છે તો એને આવશે ખોટું. સાદું વ્યાજ એ ચક્રવૃદ્ધિ વ્યાજ કરતાં વધારે હોય છે, ના, ચક્રવૃદ્ધિ વ્યાજ વધારે હોય, સાદું વ્યાજ એનાથી ઓછું હોય. હવે બધી સમય સંખ્યાઓ માટે માઇનસ અંદર માઇનસ એક્સ બરાબર એક્સ, તો હા, તો માઇનસ માઇનસ શું થાય? પ્લસ થઈ જાય, એટલે પ્લસ એક્સ. ટકાની ગણતરીમાં દરેક સો મુજબ થાય છે તો આપણે ટકા સોમાં જ ગણતરી કરીએ છીએ. બે સમય સંખ્યાનો તફાવત સમય સંખ્યા મળે તો સાચું. દરેક લંબચોરસ ચોરસ છે, ખોટું. દરેક લંબચોરસ ચોરસ છે એવું ના, દરેક ચોરસ લંબચોરસ કહી શકાય. ચલો હવે પંદરમું, જો તમારે અહીંયા ભૂલ આપેલી છે, ત્રણના છેદમાં સાત ગુણ્યા બેના છેદમાં ત્રણ બરાબર બેના છેદમાં ત્રણ અને અહીંયા બરાબરની જગ્યાએ આવશે ગુણાકાર ત્રણના છેદમાં સાત, તો બરાબર થાય ને, ક્રમ બદલ્યા છે એટલે અહીંયા બરાબર નહીં આવે, શું આવશે? ગુણાકાર આવશે. ચલો હવે જોઈએ, પાંચ બાર અને ઓગણીસ એ પાયથાગોરસ ત્રિપુટીઓ છે, નથી. પાંચનો વર્ગ કરીએ આપણે તો કેટલો આવે? પચીસ આવે અને બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તો નવ એકસો ઓગણસિત્તેર કોનું વર્ગમૂળ છે? તેરનું. તો પાંચ બાર અને તેર એ પાયથાગોરસની ત્રિપુટીઓ છે એવું આવે.